નવસારી જિલ્લા ભાજપના નવા સંગઠન માળખાની આજે સત્તાવાર જાહેરાત કરવામાં આવી છે. પ્રદેશ પ્રમુખના માર્ગદર્શન હેઠળ ધારાસભ્યો અને સ્થાનિક આગેવાનો સાથેની અનેક બેઠકો બાદ જિલ્લા પ્રમુખ દ્વારા આ નવી ટીમ જાહેર કરાઈ છે. આ નવા સંગઠનમાં જૂના અને અનુભવી કાર્યકરોને પ્રાધાન્ય આપવામાં આવ્યું છે. સંગઠનના સક્રિય જૂના જોગીઓને ફરી સ્થાન આપીને તેમને સક્રિય કરાયા છે. આ વરણીમાં વિસ્તાર અને જ્ઞાતિનું સંતુલન જાળવવાનો પ્રયાસ કરાયો છે. મહામંત્રી પદ માટે vansada, નવસારી અને ગણદેવી તાલુકાને પ્રાધાન્ય અપાયું છે. મંત્રી પદમાં મહિલાઓને વિશેષ સ્થાન આપીને સામાજિક સંતુલન સાધવાનો પ્રયાસ પણ જોવા મળ્યો છે. તો બીજી તરફ જિલ્લા ભાજપના સંગઠનનું માળખું જાહેર થતાં જ ભડકો જોવા મળી રહ્યો છે, જેમાં જલાલપોર વિધાનસભા મત વિસ્તારની ઉપેક્ષા કરાઈ હોવાની વાતને લઈ નવા સંગઠનના સ્થાન પામેલા અને જલાલપોર ધારાસભ્ય આરસી પટેલના નજીકના મનાતા ચાર જેટલા હોદ્દેદારોએ કમલમ ખાતે ઉપસ્થિત રહી રાજીનામા ધરી દીધા હતા. જેમાં જિલ્લા ભાજપના ઉપપ્રમુખ અશોક પટેલ અને મંત્રી ચેતના પટેલ તેમજ બક્ષી પંચ મોરચાના મહામંત્રી વિજય પટેલ અને કિસાન મોરચાના મહામંત્રી પ્રકાશ પટેલનો સમાવેશ થાય છે. આ ચારે હોદ્દેદારોએ કમલમ ખાતે જિલ્લા પ્રમુખના ટેબલ પર રાજીનામા મૂકી જિલ્લા પ્રમુખને ટેલિફોનિક જાણ કરી હતી. ત્યારે શું જિલ્લા ભાજપ પ્રમુખ કે પ્રદેશ સંગઠનના આ નારાજ હોદ્દેદારોને મનાવી શકશે કે પછી તેઓના રાજીનામા મંજૂર કરશે, એ તો આવનારો સમય જ બતાવશે.
સૌને નમસ્કાર. ગઈકાલે ભારતીય જનતા પાર્ટી નવસારી સંગઠન દ્વારા જાહેર થયેલ સંગઠનાત્મક નિમણૂકમાં મારી નિમણૂક અશોકકુમાર ભગુભાઈ પટેલ ઉપપ્રમુખ તરીકે થઈ છે. મારી બાજુમાં વિજયભાઈ છે, એમની નિમણૂક બક્ષીપંચ મોરચાના મહામંત્રી તરીકે થઈ છે. બીજા મારી બાજુમાં પ્રકાશભાઈ છે, એમની નિમણૂક કિસાન મોરચાના મહામંત્રી તરીકે થઈ છે અને ચેતનાબેન રશ્મિકાંતભાઈ પટેલ, એમની નિમણૂક જિલ્લા સંગઠનના મંત્રી તરીકે થઈ છે. જે વર્ષોથી કોંગ્રેસ મુક્ત તાલુકો અને વિસ્તાર બનાવવા માટે આરસી પટેલ સાહેબે જે મહેનત કરી છે ઓગણીસો અઠ્ઠાણુંથી અને નોન સ્ટોપ ભારતીય જનતા પાર્ટી મજબૂત બનાવવા માટેનો પ્રયત્ન કરી રહ્યા છે, એના માટે અમે સૌ કોઈ પણ પાર્ટીના કાર્યક્રમ હોય તો અમે દિલથી કામ કરીએ છીએ. છતાં અમને એવું લાગ્યું છે કે આ નિમણૂક થયા પછી કે જલાલપોરના કાર્યકરો અને જલાલપોર મત વિસ્તારની અવગણના થતી હતી એવું લાગે છે, એટલે અમે સ્વેચ્છાએ આ પદ પરથી રાજીનામું આપીએ છીએ.
કાર્યાલય પર કોઈ હાજર હતું?
કાર્યાલય પર કોઈ હાજર નહીં હતું. કાર્યાલય મંત્રીનો કોન્ટેક્ટ કર્યો, એ પણ બહાર છે એવું જણાવ્યું અને આવી શકે એમ નથી એમ જણાવ્યું. અમે ભારતીય જનતા પાર્ટી નવસારી સંગઠનના પ્રમુખ ભુરાભાઈ શાહ સાહેબને પણ વિનંતી કરી ટેલિફોનિક, એમણે પણ જણાવ્યું કે હું બહાર છું, આવી શકે એમ નથી, તો કોઈ સ્વીકારવા માટે આવવા પણ તૈયાર નથી. છતાં અમને એમને અમારી રિક્વેસ્ટ, એમણે કીધું કે મારા ટેબલ પર મૂકી જાઓ, એટલે અમને એમના ટેબલ પર અમારા રાજીનામું સુપરત કરીએ છીએ અને આપના માધ્યમથી ખાતરી આપીએ છીએ કે ભવિષ્યમાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકર તરીકે અને કોઈ પણ કામ કરવા માટે અમે તૈયાર છીએ.